ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીએ બેઠક કરી હતી. કમોસમી વરસાદને લઈ પરિસ્થિતિની સમીક્ષા બેઠક કરી. ભાવનગર જિલ્લાની સ્થિતિની પરસોત્તમભાઈએ સમીક્ષા કરી હતી. ભાવનગર સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. ભાવનગરના ગામડાઓમાં જઈને હું જાતે તપાસ કરીશ તેવું પણ તેમણે કહ્યું. સરકાર બને તેટલી મદદ ખેડૂતોને કરવા સકારાત્મક છે તેવું પણ પરસોત્તમભાઈ સોલંકીએ કહ્યું હતું.
તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું.